મિત્રો, pm એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. તો શું તમે વિચાર્યું છે ખરા કે નરેન્દ્ર મોદીનો પગાર કેટલો હશે, એમની પાસે હાલ કુલ કેટલી સંપત્તિ હશે, તેમજ એમને હાલ પગાર કોણ આપે છે? તો ચાલો જાણીએ. પણ એની પહેલા મિત્રો, ખાસ તમારા માટે આવી માહિતી લઈને આવતા રહીએ છીએ, તો તમને આ માહિતી ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી ચેનલના સહભાગી બનજો. સૌપ્રથમ વડાપ્રધાનનો પગાર કેટલો હોય છે? મોદીજીને ભારતીય બંધારણ કલમ 106 મુજબ પગાર આપવામાં આવે છે. બિઝનેસ ઇનસાઇડના રિપોર્ટ અનુસાર મોદીજીને ઘણી બધી નિઃશુલ્ક સેવાઓની સાથે દર મહિને 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. નિઃશુલ્ક સેવાઓમાં તેમને રહેવાથી લઈ બહાર મુસાફરી સુધી બધું જ ફ્રીમાં મળતું હોય છે. હવે તેમને પગાર કોણ ચૂકવે છે? pm એટલે કે મોદીજીને સાંસદ દ્વારા પગાર મળે છે. હાલ મોદીજીના ખાતામાં કુલ કેટલા રૂપિયા છે? મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર હાલ તેમના ખાતામાં 26 લાખ રૂપિયાનો વધારો થયો છે, એટલે તેમના ખાતામાં કુલ 2 કરોડ 23 લાખ હાલ રૂપિયા છે. તો મિત્રો, નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધી, તમને આ બંનેમાંથી કોણ વધારે પસંદ છે કોમેન્ટમાં જણાવજો. અને આ માહિતી ગમી હોય તો લાઈક કરીને જજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.